આવી જાઓ. ખુશી અને દીપુ, લઈ લો કોઈ પણ બે મનપસંદ સંખ્યા. ઓકે, ચલો. ખુશીએ લખવાની શરૂઆત કરી દીધી છે. ચલો, દીપુએ પણ લખવાની શરૂઆત કરી છે. એમને સંખ્યા છે 205 વત્તા 110. આમને છે 678 અને 628. ઓહો, દીપુએ ગણી કાઢ્યો છે. ચલો, ખુશીનો પણ ગણવામાં આવ્યો છે. ઓકે, ચલો ચેક કરીએ, ચેક કરીએ. દીપુ, તમારું ચેક કરીએ પહેલાં. ચલો, 5 ને 0 5, 0 1 1, 2 ને 1 3. આ એકદમ સાચું છે. Very good. હવે ખુશીનું 8 ને 8 16નો 6 વધી 1, 7 ને 1 8, 8 ને 2 10નું 0 વધી 1, 6 ને 6 12 ને 1 13. આ એકદમ સાચું છે. વાહ, બંનેને કોંગ્રેચ્યુલેશન. દીપુ, કોંગ્રેચ્યુલેશન. Thank you તો બોલો.